ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલ્યું છે અને તે દરમિયાન TET TAT pass કરી રહેલા ઉમેદવારો આજે ગાંધીનગર પહોંચ્યા પણ હતા અને તેમનો વિરોધ પણ દર્શાવ્યો હતો. પોલીસ સાથે તેમનું ઘર્ષણ પણ થયું છે અને તેમના સમર્થનમાં આવ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava. આ મામલે તે વિધાનસભામાં અવાજ ઉઠાવવાના છે કે નથી ઉઠાવવાના, સાથે ઉમેદવારો સાથે જે આજે ઘટના બની તેને લઈને સીધી વાત કરવી છે. ચૈતરભાઈ, જે ઘટના બની તેનાથી તમે વાકેફ જ છો, પહેલી પ્રતિક્રિયા આપની શું હશે?
જે રીતે આજે ગાંધીનગર ખાતે TET TAT pass જે કાયમી શિક્ષકો બનવાની લાયકાત ધરાવનાર ઉમેદવારો, ભાવિ શિક્ષકો આજે એમની માંગણી લઈને રજૂઆત કરવા માટે ગાંધીનગર ખાતે આવ્યા હતા. સરકારના ઇશારે જે પોલીસે એમની સાથે જે બળ પ્રયોગ કર્યો છે, લાઠીચાર્જ કર્યા છે ને એમને ઘસડીને, મા દીકરીઓને ઘસડીને એના કપડાં ફાટી જાય, એમને ઈજાઓ થાય ત્યાં સુધીની જે કૃત્ય કર્યું છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ, વખોડીએ છીએ. આ લોકશાહી દેશમાં જે પ્રકારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે એ જોતા એવું લાગે છે કે એક તાનાશાહી સરકારનું રાજ હશે. આજે પૂરા દેશમાં રાજ્યસભા હોય, લોકસભા હોય, તમામ રાજ્યોની વિધાનસભા આજે લાઈવ થાય છે. આજે ગુજરાતની વિધાનસભા લાઈવ કરવામાં નથી આવતી. એવી રીતે કોઈ પણ વ્યક્તિ એ આઉટસોર્સિંગ કર્મચારી હોય, જૂની પેન્શન યોજનાની માંગ કરનારા કર્મચારી હોય કે ભાવિ શિક્ષકો હોય કે વીસી હોય, જે પણ લોકો રજૂઆત કરવા માટે શાંતિપૂર્વક રીતે અહીંયા આવે છે એમને પણ એમના માંગણીઓ સંતોષવા દેવામાં આવતી નથી. એમની સાથે પણ જ્યારે આતંકવાદી હોય એવો વ્યવહાર કરવામાં આવે છે, જે ઘણી દુઃખદ બાબત આપણા સૌ માટે છે.
ચૈતરભાઈ, વારંવાર તેઓ કહે છે કે ભાઈ અમે વારંવાર સરકાર સુધી અવાજ પહોંચાડીએ છીએ, સરકારે ભરતીની પણ જાહેરાત કરી છે ચોવીસ હજાર સાતસો આસપાસની, તેમ છતાં એવી કઈ વસ્તુ અટકી રહી છે કે જેથી કરીને એમનું આંદોલન પણ શાંત નથી થતું કે સરકાર તરફથી એવું રિએક્શન નથી આવી રહ્યું?
આપણે જાણીએ છીએ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે જાહેરાત કરી કે અમે TET TAT પાસ ઉમેદવારોને એકથી બાર સુધીમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની હમણાં ભરતી કરવા જઈ રહેલા છે. એને આજે બે હજાર પચીસ આવી ગયો. હું જાણું છું ત્યાં સુધી ગયા મહિનામાં સોળ એક બે હજાર પચીસના રોજ સત્તાવાર રીતે શિક્ષણ મંત્રીએ પણ જાહેરાત કરી હતી કે અમે એક મહિનાની અંદર ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીએ છીએ. મુખ્યમંત્રી એમની કેબિનેટ જાહેર કરે છે, એમના શિક્ષણ મંત્રી જાહેર કરે છે, જેનું કોઈ તર્થ તથ્ય નથી. એમ એમને એમ જાહેરાતો કરી દે છે ને આજે એટલા દિવસો બે વર્ષ થઈ ગયા છતાં કાયમી શિક્ષકોની ભરતી ન થવાથી જે લોકોની ઉંમર થઈ ગયેલી છે, વય મર્યાદા એમને ઉંમર થઈ ગઈ છે, એમાંથી બાકાત થઈ જવાના છે. જેમણે પોતાના સરકારી શિક્ષક બનવાના સપના જોયા છે, જેમને શિક્ષક બનીશ પછી લગ્ન કરીશના સપના જોયા છે, જેમણે જેમના પર પોતાના પારિવારિક સામાજિકની જવાબદારીઓ છે, તો આવી રીતના અનેક જવાબદારીઓ લઈને વર્ષોથી મહેનત કરનારા લોકો આજે TET TAT પાસ કરીને એ ઉત્તીર્ણ થવાની જગ્યાએ આજે રસ્તા પર ઉતરેલા છે. ત્યારે આ તમામ જવાબદારીઓ સરકારની છે. એક બાજુ આપણે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાતની વાત કરીએ છીએ, ભારત વિશ્વગુરુ બનવા જઈ રહેલો છે એવી વાત કરીએ છીએ, પણ જે ગુજરાતમાં આજે શિક્ષકોની ઘટ છે અને એ શિક્ષકોની લાયકાત ધરાવતા ઉમેદવારો માંગ કરી રહ્યા છે કે ભરતી કરો, છતાં ગુજરાત સરકાર ભરતી નથી કરતી. એ જ બતાવે છે કે ગુજરાત સરકાર શિક્ષણ બાબતમાં કેટલી ઉદાસીનતા દાખવી રહી છે. એટલે અમે વિધાનસભામાં પણ, અમે ગ્રાઉન્ડ પર પણ આજે વિરોધ પ્રદર્શન અમે કરી રહ્યા છે. વિધાનસભામાં પણ અમે આ બાબતને લઈને પૂરી તાકાતથી સરકાર સામે અમે આ TET TAT pass ઉમેદવારોના સમર્થનમાં અમે ભરતી તાત્કાલિક ધોરણે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની થાય, ઉનાળુ વેકેશન પહેલાં થાય એવી અમે માંગ મૂકવાના છે.
વિધાનસભામાં તમે એમનો અવાજ તો ઉઠાવવાના છો, તમે એક ધારાસભ્ય પણ છો, પણ તમને એવા કયા કારણો લાગે છે કે સરકાર જાહેરાત કરે છે પણ ભરતી ચાલુ નથી કરતી?
સરકારે ગયા વર્ષના બજેટમાં પણ શિક્ષકોની ભરતીનો મુદ્દો લીધો હતો. આ વર્ષ આ વર્ષના બજેટમાં પણ શિક્ષકોની ભરતીનો મુદ્દો લીધો છે. હમણાં પણ ઓગણસાઠ હજાર નવસો ને નવ્વાણું કરોડ બજેટ છે, તો કેમ શિક્ષકોની ભરતી કરવામાં નથી આવતી? એટલે સરકાર ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા દાખવે છે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. જે ગુરુ વિના જ્ઞાન નહીં જેવી મોટી મોટી તાઇફાઓ કરનારા આ લોકો જે શિક્ષણ બજેટ હોય છે માત્ર એમને બ્રાન્ડિંગ માટે, પ્રચાર પ્રસાર માટે, એમના તાઇફાઓ માટે વાપરે છે અને શિક્ષકોની ભરતી ન કર્યાથી બાળકોના અભ્યાસ પર ખૂબ મોટી અસર પડે છે. એટલા માટે કોઈ પણ ભોગે શિક્ષકોની ભરતી થાય એવી માંગ સાથે અમે પ્રયાસ કરીશું. અને શિક્ષકો જે ભાવિ છે TET TAT પાસના ઉમેદવારો એ તો જાણે જ છે, સરકારની મનસા બધા જાણે છે, છતાં વિપક્ષની ભૂમિકામાં અમે છે ને અમે રજૂઆત કરીશું અને જે પણ પરિણામ આવશે અમારે જ્યાં પણ લડવું પડશે અમે લડીશું. TET TAT પાસ ઉમેદવારો સાથે છે, હતા અને આગળ પણ લડીશું એમના માટે.
જી, જરૂરથી. આ હતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava. તેમણે કીધું છે કે આ વિદ્યાર્થીઓના સાથે જ અમે ઊભા છે, ઉમેદવારોના સાથે જ ઊભા છે. સાથે જે પ્રકારે પોલીસ સાથે જે ઘર્ષણ થયું છે તેને પણ તેમણે વખોડ્યું છે અને આ મુદ્દો તે વિધાનસભામાં ઉઠાવશે તેવું પણ હાલ તે કહી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.